હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ચીલી ચીઝ ગ્રીલ સેન્ડવીચ. તો એના માટે મેં એકદમ તીખા ત્રણ મરચાં લઈ લીધા છે. પછી ઝીણી કોબીજ સમારીને આપણે લીધી છે, ઝીણી ઝીણી ડુંગળીને ક્રશ કરીને લઈ લીધી છે. પછી આપણે એની અંદર કેપ્સિકમ થોડા ઝીણા સમારીને લઈ લીધા છે અને ગાજરને પણ આપણે ઝીણું સમારીને એકદમ ચોપ કરીને લઈ લીધું છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ત્રણ ચમચી જેટલું મેયોનીઝ એડ કરીશું. હવે આપણે આની અંદર ફ્રેન્ડ ચીઝ ખમણીને એડ કરી દઈશું. મેં અમૂલ ચીઝ લીધું છે, તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મેં સેન્ડવિચ મસાલો જે રેડીમેડ મળે છે એક ચમચી એડ કર્યો છે. તમારી પાસે આ ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે આપણે બધું સરસ બરાબર મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. આપણે એકદમ તીખી અને સ્પાઇસી આપણે આજે સેન્ડવિચ બનાવવાના છીએ. જે લોકોને સ્પાઇસી બહુ પસંદ હશે એને તો બહુ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ, હવે આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને થોડા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડું મિક્સ હર્બ એડ કરી દઈશું અને બધું જ ફ્રેન્ડ આપણે સરસ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સેન્ડવિચ બહુ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી, જેને તીખું બહુ જ પસંદ હશે એને તો બહુ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ, તમે જરૂરથી આ બનાવજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે ફ્રેન્ડ, આપણે આ બ્રેડ લઈ લીધી છે અને બ્રેડની ઉપર આપણે બટર લગાવી દીધું છે. કિનારી વગરની જે બ્રેડ આવે છે ફ્રેન્ડ, એ જ બ્રેડ લેવાની છે આપણે. અને આપણે બે સાઈડ આપણે બટર લગાવી દીધું છે ફ્રેન્ડ. અને હવે આપણે જે મસાલો આપણે માવો જે બનાવીને રાખ્યો છે ફ્રેન્ડ, એને આપણે એક બ્રેડની ઉપર લગાવી દેવાનો છે. તમારે ફિલિંગ થોડું વધુ જ ભરવાનું છે અને તમને જો બહુ પસંદ ના હોય તો તમે થોડુંક પણ લગાવી શકો છો, પણ તમે વધુ લગાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગશે. તો ફ્રેન્ડ, તમારે આવી રીતે બધી જ સાઈડોમાં બધે જ સરસ રીતે આપણે બધું લગાવી દેવાનું છે. હવે આપણે આની અંદર ફ્રેન્ડ ચીઝ અંદર એડ કરવાનું છે. આપણે ચીઝ ચીલી બનાવીએ છીએ તો આપણે ચીઝ અંદર વચમાં એડ કરી દઈશું આવી રીતે. તો જ્યારે પણ આ બ્રેડ આપણે સરસ શેકશું તો એકદમ સરસ અંદરથી ચીઝ મેલ્ટ થઈ જશે. આપણે અંદર પણ એડ કર્યું છે અને આવી રીતે ઉપરથી પણ લગાવવાનું છે. હવે ફ્રેન્ડ, આપણે જે ટોસ્ટર આવી રીતનું રેડીમેડ આવે છે એને આપણે લઈ લેવાનું છે. જો તમારી પાસે આ ના હોય તો તમે ઇલેક્ટ્રિક જે ટોસ્ટર આવે છે એની અંદર પણ બનાવી શકો છો અને એ પણ ના હોય તમારી પાસે તો તમે આપણે ઢોસાની જે તવી હોય એની અંદર પણ તમે ઉપરથી સ્પ્રે કરીને લગાવીને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મેં બે બાજુ તેલ લગાવી દીધું છે. તમે બટર પણ લગાવી શકો છો. આપણે સૌથી પહેલાં તેલ લગાવવાનું છે અને પછી આની અંદર બ્રેડ મૂકી દેવાની છે અને પછી ઉપરથી આપણે ફરી બટર લગાવીને કરશું. તો આપણે એક બાજુ સરસ શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટી દેવાની છે અને ચેક કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એક બાજુ આપણી સરસ શેકાઈ ગઈ છે. હવે બીજી બાજુ આપણે ચેક કરી લઈએ. તો બીજી બાજુ હજુ નથી શેકાઈ, આપણે થોડું એની પર બટર લગાવી દઈશું અને પછી બીજી બાજુ પણ આપણે સરસ શેકી લઈશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો બે બાજુ આપણે સરસ એકદમ શેકી લીધી છે. હવે આ બ્રેડને આપણે લઈ લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ છે. થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થવા દેવાની છે આપણે. તો તમે તમને કટ કરીને પણ બતાવો, દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ ટેસ્ટી અને સરસ. તો રેડી છે ફ્રેન્ડ આપણી આ સેન્ડવિચ. તો તમને આ વીડિયો સારો લાગે તો જરૂરથી તમે શેર કરજો તમારા ફેમિલી મેમ્બરમાં.